નમસ્કાર દર્શક મિત્રો, Media Revolution માં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ આપણે આવ્યા છીએ વસ્ત્રાલના શ્યામાપ્રસાદ મુખર્જી હોલ ખાતે અને આપણી સાથે ઉપસ્થિત છે શિવમ ચેરિટેબલ ફાઉન્ડેશનના ફાઉન્ડર ડૉક્ટર પ્રકાશ. આપણે તેમની સાથે સીધી જ વાત કરીશું કે આજનો જે ઇવેન્ટ છે ડાયાબિટીસને લગતો, ડાયાબિટીસ પ્રિવેન્શન અને ટ્રીટમેન્ટનો, તેમાં તેમ શું ચર્ચા કરવાના છે અને એમની જે એપ્લિકેશન લોન્ચ થઈ રહી છે તેના વિશે આપણે તેમની સાથે જ સીધા જાણીશું. જી, પહેલાં તો તમારું Media Revolution માં સ્વાગત છે.
નમસ્કાર. Doctor Prakash Kurmi, founder, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ, શિવમ hospital અને ડિફીટ ડાયાબિટીસ. ડાયાબિટીસની સમસ્યા આજે ઘેર ઘેર અને ભારતમાં, સમગ્ર વિશ્વમાં હાઈએસ્ટ પ્રમાણમાં ડાયાબિટીસના દર્દીઓ જોવા મળે છે. ડાયાબિટીસ એ એવી બીમારી છે કે જેનું જો નિયમિત ધ્યાન રાખવામાં ન આવે તો તે વકરી શકે છે અને જીવલેણ પણ સાબિત થઈ શકે છે. 27 વર્ષના મારા અનુભવ પછી અમે આજે ડિફીટ ડાયાબિટીસ નામની આ જે સિસ્ટમ છે એને લોન્ચ કરીએ છીએ. આ એક માત્ર એપ નથી, પરંતુ સિસ્ટમ છે ડાયાબિટીસને મેનેજ કરવાની, કે જેમાં સોફ્ટવેર એપ્લિકેશન અને એક બેક સપોર્ટ દ્વારા ડાયાબિટીસના દર્દીઓને રોજબરોજની સારવારમાં પડતી મુશ્કેલીઓનું અંડર વન રૂફ નિરાકરણ કરવામાં આવ્યું છે. એપ દ્વારા પેશન્ટની કન્વિનિયન્સી પ્રમાણે એમના ઘરેથી અથવા નજીકના ડૉક્ટર દ્વારા સિનિયર અને કન્સલ્ટન્ટ લેવલના ડૉક્ટરોની ડાયાબિટીસની ટ્રીટમેન્ટ અને કન્સલ્ટેશન મળશે. એ ઉપરાંત દર્દીને ઘરે બેઠા બ્લડ રિપોર્ટ્સ અને અન્ય તપાસ પણ જે ઘરે થઈ શકતી હોય એ પણ મળશે. અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓમાં દવાઓ જ્યારે ખૂબ મોંઘી થતી જાય છે તો સ્ટાન્ડર્ડ મેડિસિનમાં અમે 30% સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવાના છીએ. અને આ જે આખી ડિફીટ ડાયાબિટીસ સિસ્ટમ છે તે ઘણા સમયથી અમે એની પર કામ કરી રહ્યા છે. આજે એનું લોન્ચિંગ છે, પરંતુ આવનારા સમયમાં આ ઘરે ઘરે સુધી અમે અને દરેક ગામડા સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન રહેશે. અને ભારતની સરહદોની સુરક્ષા કરતા બીએસએફના જવાનો માટે આ સેવા તદ્દન ફ્રી છે.
જી, આપે જે પ્રમાણે કહ્યું કે આ આખું જે એક એપ્લિકેશન નથી પરંતુ પૂરી સિસ્ટમ છે, પરંતુ અમુક જે પેશન્ટ્સ હોય છે, જે લોકો ડાયાબિટીસને એટલું સિરિયસલી લેતા નથી, એમના માટે કોઈ કેમ્પેનનું આગળ કોઈ ફ્યુચરમાં તમારું પ્લાનિંગ ખરું?
આ જે ડિફીટ ડાયાબિટીસ છે એ સિસ્ટમ એ રીતે છે કે દરેક ડાયાબિટીસના દર્દીઓને એક સ્પેસિફિક ડાયાબિટીસ એજ્યુકેટર અને ડાયાબિટીસ મેનેજર એસાઇન કરવામાં આવશે, કે જે ડાયાબિટીસના દર્દીઓને રોજબરોજની એની જે કંઈ તકલીફો છે, જેમાં ખાવા પીવાથી માંડીને દવાઓના ટાઈમિંગથી માંડીને ફોલોઅપ રિપોર્ટ્સ, એ બધાનું માર્ગદર્શન નિયમિતપણે મળતું રહેશે. જ્યારે ફોલોઅપનો ટાઈમ થશે તો એને રિમાઇન્ડર અને કોલ કરવામાં આવશે. દવાઓમાં અનિયમિતતા હશે તો તેની પૂર્તતા કરવામાં આવશે. અને ખાસ કરીને ડાયટનું જે માર્ગદર્શન છે એ કસ્ટમાઇઝ કરીને અમે આપવામાં માંગીએ છીએ, કારણ કે દરેક દર્દીની જરૂરિયાત જુદી જુદી હોય છે, તેની ખાવાની પદ્ધતિ અને એનો જે સ્વાદ હોય છે એ જુદો જુદો હોય છે. તે તમામનું ધ્યાન રાખીને સંપૂર્ણપણે ડાયાબિટીસ મેનેજ કરીશું. માત્ર પ્રિસ્ક્રિપ્શન આપીને અમે અટકવાના નથી. એનો ડાયાબિટીસ કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી એને એક ટાર્ગેટ આપવામાં આવશે અને એ ટાર્ગેટ એચીવ કરે, જેમાં દર્દીઓનો અને અમારો બંનેનો સહયોગ થશે અને બેલેન્સ દ્વારા આ ડાયાબિટીસની ટ્રીટમેન્ટ થશે.
જી, and correct me if I am wrong, Shivam hospital Maninagar ખાતે આવેલું છે, તો તમે જે પેશન્ટને કેટર કરી શકશો તે મણિનગર કે GJ 27 પૂરતા છે, તો એના સિવાય આખા અમદાવાદ કે આખા ગુજરાતમાં આ જ આખી ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, આ જે આખું સિસ્ટમ જે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે તમે બીજા કોઈ હોસ્પિટલ સાથે ટાઈઅપ કર્યું છે?
એટલે જે સપોર્ટ જે છે એ અત્યારે અમારી હોસ્પિટલ અને બીજા અમારી સાથે જોડાયેલા લોકો કે જે ઓનલાઈન અમારા સપોર્ટમાં છે તેમજ બેકઅપમાં છે. અમારો ટાર્ગેટ એવો છે કે ફક્ત મણિનગર, અમદાવાદ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના દરેક ગામડામાં અને આવનારા સમયમાં ભારતના દરેક ગામડા સુધી અમારું નેટવર્ક પહોંચશે અને દર્દીની નજીકના એક અમારા સંલગ્ન નેટવર્કના ડૉક્ટર દ્વારા અને પેશન્ટ જો પોતે એજ્યુકેટેડ હશે તો એ એપ દ્વારા અમારી સિસ્ટમની એની સંપૂર્ણ એને માહિતી આપવામાં આવશે અને એના દ્વારા એ અમારી જોડે નિયમિતપણે એની સમય અને સગવડ અનુસાર જોડાઈ શકશે.
જી, ધન્યવાદ. આપને આ પ્રોજેક્ટ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને best of luck.
Thank you, thank you.
જી દર્શક મિત્રો, તો જે પ્રમાણે જોયું કે શિવમ ચેરિટેબલ ફાઉન્ડેશનના ફાઉન્ડર ડૉક્ટર પ્રકાશ કુર્મી આપણી સાથે જોડાયા હતા. તેમણે આ આખા જ પ્રોજેક્ટ વિશે વિસ્તૃતમાં માહિતી આપી. તો આ જ પ્રકારના વિડીયો જોવા માટે Media Revolution અલગ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને અમારા સાથે જય તમને રજા આપશો. નમસ્કાર.